જય ખુખાર મેલડીમાં. બારેજા ધામમાં રામ નામની મહિમા, તે વાત ઉપર માતાજીએ શું પ્રવચન આપ્યું આપણે આગળ વિડીયોમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
અને તમે એક કચરો નાખો તો મારી આંખો લાલ થાય કે નહીં? કે જો આ બાપડો મારા ધામની પવિત્રતા જાળવે છે, સાફ કરે છે, અને તમે ડફ દઈને કચરો નાખી દીધો,
સાચું.
તે કચરો લઈને તમારે ઘેર નાખવા આવી. હા ભાઈ, કહેતા નહીં મારી આ પવન ચોકથી આવ્યો અને આખું કચરો.
સાચું. કચરો.
શું ખોટું? જાર વાર્તા હશે ને તારે જ પવનની ચકેડી ફરશે
સાચું માં.
અને સીધો ઘરમાં કચરો, એટલે સમજી લેવાનું કે ખુખાર મેલડી ધામમાં આપણે પડીકી કઈ કચરો નાખ્યો તો, બેફરનો કચરો નાખ્યો તો, એટલે આપણે તરત વાર્યું અને કોકે પાડી દીધો.
સાચું. પાડી દો. સાચું.
આવું થાય છે ને? હા, જો આવું નિયમ રાખશો અહીં પૂરતો, હું તો કહું બધે રાખવો જોઈએ. જો તો રોડ ઉપર તે ના નખાય, ખીચામાં રખાય, આવી આદત પાડવી પડે છે.
સાચું. ના.
કે તમે સજ્જન બન્યા છો, ભક્ત બન્યા છો, તો આ જીવનમાં બધા સુધાર લાવવા પડે.
સાચું.
હવે તમે આ નિયમ પાડશો ને તો તમારા ઘરનો કચરો પડ્યો છે ને, જો આ વાત નવાઈ નહીં લાગશે, નવાઈ જેવી લાગશે.
સાચું.
તમે આ નિયમમાં રહેશો, હું જે બોલું છું એ મારા આદેશનું પાલન રાખશો, મારા ભલે જ મારા ધામ પૂરતું, અને જે રાખશે ને જેને કદાચ મને માતાના વાતે પ્રસન્ન કરી લીધી, આ વાત પાલન કરી, પટેલ એના ઘેર કદાચ કચરો પડ્યો હશે અને તમે કદાચ આઘા પાછા હશો કે બીમાર હશો અને તમારા ઘરનો કચરો હાવેણી લઈને ના વારી જો, મારો નામ મેલડી નહીં. કેવું અનુભવ કરવો હોય તો કરી જોજો.
સાચું. સાચું.
હું જે બોલું એ બનાવું છું, એમને એમ બોલતી.
સાચું બનાયા નથી. સાચું.
આ અનુભવ કરવો જ કરજો. કચરો પાડતા નહીં, પાડવા દેતા નહીં. હા, પણ આવો છુટ્ટી ના પાડવા દેતા એવું કહેતા ને તો કોક બાપડાએ કચરો નાખી દીધો ને તો આજુબાજુ વાળા ચડી વાગે, ખબર નહીં પડતી આમ તેમ.
સાચું માં.
અને હા પટેલ, બીજી વાત, નવા આવો છે એમને ખબર નહીં હોય કશા નિયમની, કોઈ નિયમ મારા ધામમાં નહીં રાખ્યા મેં, પણ અહીં આવીને ઓઢીને બેહો છો, તમારી મર્યાદા જાળવો છો.
માં. સાચું માં, નહીં રાખ. સાચું માં.
પરાણે અહીં કોકને ઓઢાવવાનું નહીં, જેને નહીં ઓઢવું એને નહીં ઓઢવા દેવાનું.
હા, એ તો કહી દીધું.
એટલે આ બધી બાબતોનું ધ્યાન રાખી અને આવજો, બહુ મજા આવશે પેલા વર્ષ કરતા.
માં. સાચું. સાચું માં, સાચું તો.
નવા વર્ષમાં લાભ પોચમ પછી ગાદી તો લાભ પોચમ માત્ર કંકુના કરવા હતા, પણ હવે વ્યવસ્થા થાય એ પ્રમાણે ને પાણી હમણાં હમણાં હુકાયું.
સાચું માં. હજુ ખેતરો.
અને કાલે આજ રવિવાર, આજે ગાદી ચાલુ રાખી હોત, કરી દીધી હોત તો દિવાળીનો કેટલો ટ્રાફિક છે અને મારો થાય ચો મેર આવે
આરતી. હા છે. સાચું માં. ના.
ત્યાં શું ખોટું? હવે તમને કે માડી ઉતાવળ કરો, જલ્દી કરો, જલ્દી કરો, તો તમારા કરતા જલ્દી માડીને છે, પણ વ્યવસ્થા થાય એ પ્રમાણે જો હવે લાઇટો બાઇટો થઈ જાય ને, હા બસ, હું તમે તમારી સેવા નહીં કરો, દાન નહીં કરો તો એ આવો, ખાલી આવજો, આવીને બેસજો.
સાચું માં. સાચું માં. બસ. સાચું.
મારા ધામમાં તમે આવો છો ને, લાખો ભાવિક ભક્તો, આજુબાજુ ભીડ એટલી બધી હોય છતાંય તે એકદમ શાંતિમય આનંદમય વાતાવરણ રહેશે.
માં. સાચું માં.
કોઈ દાડ જોયું આગુ પાછું?
સાચું માં, એ તો તમારી સાચું માં, સાચું
કૃપા છે મારી તો છે જ, મારા રોમની વિશેષ કૃપા મારા ધામમાં છે.
સાચું
જ્યાં રામનું નામ લાખો ભાવિક ભક્તો રામનું નામ એક હંગાત એક સાથે લાખો ભાવિક ભક્તો રામનું નામનું ઉચ્ચારણ કરતા હોય ને, તો આ ભૂમિ પાવન થઈ જાય, આ ધામ પાવન થઈ જાય, આખું બારેજા ગામ પાવન થઈ જાય, આજુબાજુના વિસ્તારો પાવન થઈ જાય.
સાચું માં, સાચું માં, સાચું.
ભલે રામ, હું રજા લઉં હવે.
5-10 મિનિટ બેહો ને ફટાફટ થઈ જાય.
હા તો હું ચાલુ રાખું. ભલે જો બીજી વસ્તુ ભલે રામ, રામ નામની ચોપડીઓ બે રહેજો, હું ચોપડીઓ અપાવું છું રામ નામની બુક. અહીં બેઠા જે બેઠા છે એને જ મળશે, ઉભા રહેવા વાળા નહીં મળે. એટલે ચોપડી જેને લેવી હોય આ દિવાળી સ્પેશિયલ ની, અને દિવાળી ખાલી આ ચોપડી છે ને લાભ પોચમ સુધી કે જ્યારે ફરી અહીં આવો ત્યાં સુધી ચોપડી મને પૂરી કરીને આલી દેજો, બસ.
સાચું માં, મામા.
હાલશો ને? હા તો હું ચોપડે લાવું.
સાચું માં,
હા, દર રવિવાર પાછી ચાલુ કરજો પટેલ હાલવા.
માં, સાચું માં,
અને ચોપડી હવે ફરી લઈને આવો નહીં પાછી, ત્યારે એ ચોપડીને એ રામ નામ લખેલી
માં.
બુકને જેમ તેમ આપી દેતા, ભલે 2 હોય કે 5 હોય કે 4 હોય, એને વ્યવસ્થિત એક લાલ કપડામાં વીંટી નારાછડી બાંધી ચાંદલા કરીને આલજો, જેથી એનો સંગ્રહ વ્યવસ્થિત રીતે થાય અને હચવાય.
નહીં. માં, સાચું માં,
તમે વારીને ઢગલો નાખીને તો રામ નામની કિંમત તમે નહીં જાણતા, હું માતા જાણું છું.
સાચું સાચું
જેવું રામ નામની કિંમત તમે નહીં જાણતા, હું માતા જાણું છું.
મામા,
એટલે રામ નામને લખીને એમને મેં ફેંકી ના દેવાય. એટલે જો આ શરૂઆત ભાવિક ભક્તો કરે ને મારા સેવકો કરે, રામની લખેલી ચોપડી આવે ને તેના આદર સત્કાર સાથે સન્માન સાથે વ્યવસ્થિત મૂકે.
મામા, મામા,
જે દાડ પટેલ મેં મેલડીએ રામ નામની ચોપડી નીચે પડેલી જોઈ,
માં.
એ દાડ અહીંથી બધા સેવકોને કાઢી મેલી, આટલું યાદ રાખજો. આ હોભરતા હોય તો દરેકને કહું છું, અહીં સેવા કરવી રમત વાત નહીં.
સાચું માં, નહીં નહીં.
જે દાડો ચોપડી રામ નામ લખેલી ચોપડી, જે દાડો કદાચ કોઈ ભગવાનનો ફોટો મારા ધામમાં નીચે પડેલો મેં જોયો, તો જેટલો બી સેવાનો સ્ટાફ હશે બધાને એક બાજુ ઘેર કાઢી મેલીશ અને નવા સ્ટાફને લાવી દઈશ, આવું માતા કહું છું.
સાચું માં, મામા, મામા,
એટલે ચેતજો, આ વાતે તો હું ખુખાર મેલડી આંખો કાઢીને કહીશ
મામા, મામા, સાચું કહેવાનું.
કે દરેકનો અનાદર થશે ચાલશે, એક સમય મારો અનાદર થશે ચાલશે, પણ મારા ભગવાનના નામનો અનાદર મન માતા પોહાશે નહીં.
સાચું માં, મામા,
બરોબર?
જેમ દિવાળી નોકરી કરી તમે બધાએ કરી ને, તો દિવાળી બોનસ મળ્યું, મળ્યું ને? હા, તો બોનસ પગાર રૂપી બોનસ કે ને, જે પગાર હોય એનો દિવાળીનો એક પગાર બોનસમાં મળે, અમુકને અડધો પગાર મળે. તો આખું વર્ષ મારા ધામમાં આયા તમે, તો એ દિવાળીનું બોનસ પેટે હું માતા આ રામ નામની બુક આલું છું. પણ આ રામ નામની બુક ના સમજતા, આ કોરો ચેક સમજજો મારા રામ નામની બેંકનો. તમારી તાકાત હોય ને, તમારી શક્તિ હોય, તમારી તાકાત હોય ને, એટલું રામ નામ જપ કરી અને આ કોરો ચેક મારી બેંકમાં પાછો જમા કરાવી દેજો. જો આ રામ નામની ચેકબુક જેને આલી, રકમ ભરી અને એના ઘેર જો આ ધન ખૂટવા દઉં તો હું રામ મારી મેલડી નહીં. ભલે ગરીબી કદાચ લેખમાં લખાઈ હશે, દરિદ્રતા ગરીબી લેખમાં લખાયેલી હશે, પણ આજ કાળી ચૌદસ ના દાડે અડધી રાતે હું રામ મારી મેલડી આવું જાહેરમાં બોલું છું. લેખમાં કદાચ ગરીબી લખેલી હશે, વિધિના લેખમાં કદાચ દરિદ્રતા લખેલી હશે, પણ આજ મારા રોમ નામની આ ચોપડી જે લઈ અને ઘેર જઈને લખીને પાછી આલશે, એના વિધિના લેખ ભૂસી નહીં તમારા ઘેર ધનના ઢગલા કરવાના આવો મન કહેજો. કેમ? કેમ? લક્ષ્મી વગર તો આ જીવન નહીં હેડ એવું કોઈનું. હું જાણું છું પૈસા જોઈએ જીવનમાં, જરૂરી છે, પણ આજે ધનતેરસ ગઈ, ધનતેરસ ગઈ તો બધાએ શું કર્યું? લક્ષ્મી માતાનું પૂજન કર્યું. કોઈએ સોના ચાંદી પૈસાનું પૂજન કર્યું, લક્ષ્મી માતાનો સિક્કો મૂર્તિનું પૂજન કર્યું કે અમારા ઘેર આખું વરસ લક્ષ્મી ટકી રહે, એ ભાવનાથી કર્યું ને. મારા દીકરાએ લક્ષ્મી માતાનું પૂજન નહીં કર્યું. સાચું કહું છું, નવાઈ લાગશે તમને. મારો દીકરો ખુદ જેના કોઠે ધૂણું છું ને, એને કોઈ દાડો લક્ષ્મી માતાનું પૂજન નહીં કર્યું. તો કેમ? આ રામ છે ને, એ નારાયણ છે. કોણ છે રામ? નારાયણ. અને સીતા છે એ કોણ? લક્ષ્મી. તો રામનું નામ લો તો લક્ષ્મી માતાનું આમંત્રણ આલવું પડશે.